અત્યારે અમે ઊભેલા છીએ જૂના સિનેમા કે જ્યાંની વાસ્તવિકતા, આ રોડ હતો ખખડધજ આજથી દસક દિવસ પહેલાં, અને આ લોકોની માંગણી મુજબ લોકોની સુખાકારી માટે એક અહેવાલ મીડિયા મારફતે રજૂ કરેલો હતો અને એનું તાત્કાલિક નિવારણ આવી ગયેલું અને સમય આવતા 2-5 દિવસની અંદર આ રોડની અંદર જે ખાડા બુરવામાં આવેલા હતા, એમ છતાં પણ લોકો આ ખાડાઓથી પણ ત્રસ્ત હતા. ખાડા તો બુરાઈ ગયા પણ પરંતુ હાલમાં ચોમાસું ચાલી રહેલું છે ત્યારે ફરી એકવાર આ તંત્રનું ધ્યાન દોરવામાં આવેલું, જવાબદાર અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવેલું અને તેઓએ લોકોની સુખાકારી માટે ખૂબ જ સારું એવું કામ કરેલું છે. અત્યારે જૂના સિનેમાના જે ખાડા હતા એ ખાડાઓ ભૂતકાળ બની ગયેલા છે અને અત્યારે જવાબદાર તંત્રએ, જવાબદાર અધિકારીઓએ આ વિસ્તાર જે તમને કેમેરામેનને કહીશ કે તેઓ બતાવે કે અત્યારે બ્લોકનું કામ પૂરજોશથી ચાલી રહેલું છે. આપ જોઈ રહેલા છો કોઈ એમ્બ્યુલન્સ પણ જ્યારે જ્યારે આપણે આ અહેવાલ પ્રગટ કરેલો છે ત્યારે એમ્બ્યુલન્સ અહીંથી પસાર થયેલી છે, કારણ કે હોસ્પિટલ સુધી જવા આવવાનો એકમાત્ર માર્ગ એટલે કે જૂના સિનેમા રોડ કે જે નસીબ પેટ્રોલ પંપ પાસેથી પસાર થઈ છે, ત્યાં મસમોટા ખાડાઓ હતા અને આ ખાડાઓ અત્યારે હાલ ભૂતકાળ બનવા જઈ રહેલા છે, કારણ કે આપણા તંત્રએ આપ જોઈ શકો છો કે રાતોરાત આ જે બ્લોક નાખી દીધેલા છે, જે પાણીનો ભરાવો થતો હતો, ડામર અને પાણીને ભળે નહીં અને ડામર ઉખડી જતો હતો અને મસ્ત મોટા ખાડાઓ પડતા હતા, પરંતુ હવે અત્યારે હાલમાં બ્લોક નાખી દીધેલા છે અને આવનારા દિવસોની અંદર, આવનારા મહિનાઓની અંદર વેકરિયાપરા અને લાઇબ્રેરી સુધી આરસીસી રોડ બનવાનો છે. તંત્ર પણ તે માટે સારો એવો સહયોગ આપી રહેલા છે કે લોકોની સુખાકારી માટે અમારે જે કંઈ પણ કરવાનું થાય તે કરશું એવી તેઓએ આશ્વાસન પણ આપેલું છે. આપણે તંત્ર પાસે આશા રાખીએ કે આગામી દિવસોની અંદર જે વાહન ચાલકો, જે રાહદારીઓ અને જે લોકો અહીંથી પસાર થાય છે એમની સુખાકારી માટે તેઓ સારી એવી સુવિધા ઉપલબ્ધ કરે. અમારા વિડીયોના માધ્યમથી આપે આ રોડ વિશે સરસ મજાની માહિતી, જ્યારે અહેવાલ, મીડિયા અહેવાલ કે જેના પડઘા સ્વરૂપે આજે આ રોડ બની ગયેલો છે અને આજથી 10 દિવસ પહેલાં જે અહીં આ સ્થળ ખાતે મસ્ત મોટા ખાડાઓ હતા એની જગ્યાએ અટાણે બ્લોકનું કામ શરૂ છે અને ઘણું ખરું કામ રાત્રિના સમયે કરવામાં આવે છે, કારણ કે આ ભરચક વિસ્તાર છે, અહીંથી હજારો વાહનો દિવસભરમાં પસાર થાય છે. ત્યારે ગત રાત્રિએ અહીં સરસ મજાના બ્લોક નાખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં આ આખો રોડ બ્લોકથી મઢાઈ જશે તેવું તંત્રએ આશ્વાસન પણ આપણને આપેલું છે.